નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે અતૂટ સંબંધ છે. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે, લોકો પર્યાવરણ સુરક્ષા કાર્યમાં સહભાગી બને તે ઉદ્દેશ્યથી દર વર્ષે પાંચમી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. પાંચમી જૂન ઓગણીસો બોતેરના સંયુક્ત રાષ્ટ્રોએ વિશ્વ પર્યાવરણ દિવસનો પાયો નાખ્યો હતો. ત્યારબાદ દર વર્ષે આ દિવસની ઉજવણી પણ કરવામાં આવે છે. પ્રથમવાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પાંચમી જૂન ઓગણીસો ને બોતેરના સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં કરવામાં આવી હતી. પર્યાવરણના મુદ્દાઓ જેવા કે ભોજનનો બગાડ, નુકસાન, જંગલનું છેદન, ગ્લોબલ વોર્મિંગનું વધવું, આ તમામ બાબતોને સમજા સમજાવવામાં વિશ્વ પર્યાવરણ દિવસની મનાવવાની જે શરૂઆત પણ કરવામાં આવી હતી. સમજાવવાની વાત તો જોવા મળી, પણ તેની સાથે સાથે તેનું અમલીકરણ અત્યારે હાલ તો સૌથી વધારે જરૂરી જોવા મળતું હોય છે, પરંતુ એ અમલીકરણ પણ જોવા મળતું નથી. હવે અમલીકરણ હવે કેવા પ્રકારનું જોવા મળશે, કેવી રીતની ચર્ચા વિચારણાઓ જોવા મળશે, તેની ઉપર ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પરાગભાઈ શાહ, કે જેઓ ગ્રીન એનર્જી એક્સપર્ટ છે. જી પરાગભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
Thank you.
પરાગભાઈ, વિશ્વ પર્યાવરણ દિવસ છે આજે. સૌથી પહેલા વિશ્વ પર્યાવરણ દિવસને લઈને આપની પ્રતિક્રિયા.
જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને વિકાસ થઈ રહ્યો છે માનવજાતનો, અને વર્ષોથી પથ્થરયુગથી શરૂ કરી અને અને જે ડેવલપમેન્ટ થયું, આગળ વધતા ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થયો, ફેસિલિટી, સુવિધાઓ, બધી જ વસ્તુઓનો વિકાસ થયો, પણ એની સાથે એક સમસ્યા ઊભી થઈ કે કોઈ પણ પાવર જનરેટ કરવો હોય કે કોઈ પણ વિકાસ કરવો હોય, એની સાથે ઝાડ કાપવા પડે, તમારે કન્સ્ટ્રક્શન કરવું પડે, પાવર જનરેટ કરવા માટે કોલસો બાળવો પડે. એટલે વિકાસની સાથે એની સાથે દરેક સારી વસ્તુ સાથે થોડી નેગેટિવ વસ્તુઓ પણ આવે. દરેક વસ્તુ હંમેશા હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ ના હોઈ શકે. તો એના ફળ સ્વરૂપે નેગેટિવ પર્યાવરણને નુકસાન થાય એવી વસ્તુઓ જે અનએવોઇડેબલ આપણને લાગતી હતી, પણ વર્ષો જતા આપણે સમજ્યા કે આપણી પાસે જે વર્ષોથી ઋષિ મુનિઓએ અથવા તો આપણા શાસ્ત્રોએ કીધું છે કે સૂર્ય, જળ, પવન, વાયુ, આ બધા સ્ત્રોતથી પણ તમે એબન્ડન્ટ એનર્જી જનરેટ કરી શકો છો અને વિકાસ સાથે તમે પર્યાવરણનું પણ ધ્યાન રાખી શકો છો. તો જેમ જેમ વિકાસ થતો ગયો, એની સામે જે સમસ્યાઓ પર્યાવરણને લગતી આવતી ગઈ અને એની સામેની જે અવેરનેસ આવતી ગઈ, એને લગતી રેગ્યુલેશન્સ, પોલિસી, ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ અને એક સામાન્ય માણસથી માંડી અને ગવર્મેન્ટ મશીનરી સુધી દરેક માણસને એક સમજણ પડતી ગઈ કે આપણે પર્યાવરણને નુકસાન કરીશું તો એ લાંબા ગાળા માટે આપણને સસ્ટેનેબલ નહીં થઈ શકે. અને અને આપ જેવા ન્યૂઝ ચેનલ્સ પણ આ વસ્તુને પ્રેરણાદાયી કહેવાય મારા હિસાબે, કે તમે એક અવેરનેસ લોકોમાં લાવી રહ્યા છો કે પર્યાવરણને આપણે કેવી રીતે પ્રોટેક્ટ કરી શકીએ વિકાસની સાથે. એટલે વિકાસ તો થવો જ જોઈએ, પણ એની સામે આપણે જે જે પગલાં કરી શકીએ, વોટર હાર્વેસ્ટિંગ હોય, સોલર પાવરનું યુટિલાઇઝેશન હોય, વિન્ડ એનર્જી હોય, ઘણા બધા ઓપ્શન્સ આપણે વર્કિંગ કરી શકીએ અને જેથી કરીને પર્યાવરણને મદદ કરી શકીએ. Thank you.
ચાલો, તો પર્યાવરણને મદદ કરવી બહુ જ જરૂરી જોવા મળતી હોય છે. જતીનભાઈ શેઠ આપણી સાથે જોડાઈ ગયા છે કે જો પર્યાવરણવિદ છે. જતીનભાઈ, આપનું પણ સ્વાગત છે. જતીનભાઈ, વિશ્વ પર્યાવરણ દિવસ છે આજે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હા, હલો.
જી જતીનભાઈ, આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તેને લઈને આપની પ્રતિક્રિયા.
હા, આજે આપણે દર વર્ષે આવી રીતે ઉજવતા આવ્યા છીએ. મીડિયા સતત આપણને યાદ કરાવે છે લોકોને કે ભાઈ આ વિશ્વ પર્યાવરણ દિવસ છે, પછી આપણે સુઈ જઈએ છીએ. સવાલ એ છે તો આવું કેમ થાય છે? સવાલ એ છે કે આપણી જે મોટામાં મોટું જો પ્રદૂષણ હોય તો આપણું ભ્રષ્ટાચારનું પ્રદૂષણ છે. આપણી કમિટમેન્ટ નથી સરકારની કે નાગરિકોની. નાગરિકોનું કમિટમેન્ટ નથી, સરકારનું કમિટમેન્ટ નથી. આ સરકારનું કમિટમેન્ટ ક્યારે દેખાય? જ્યારે એન્ફોર્સમેન્ટ હોય ત્યારે. આજે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે ઓક્સિજન પાર્ક બનાવ્યા એ ઓક્સિજન પાર્કની શું હાલત છે? એટલે કમિટમેન્ટ નથી. બાકી પ્રોજેક્ટ એટલા બધા સરસ છે કે આપણે ઘણું બધું પર્યાવરણમાં સુધારવું તો કરી શકીએ. દાખલા તરીકે જે ગ્રીન વોલ કન્સેપ્ટ જે મૂકવામાં આવ્યો હતો, કોના તરફથી મૂકવામાં આવ્યો મને ખબર નથી, પણ એ સારો એવો મુકાયેલો, જેમાં સહ્યાદ્રી પર્વત પર લગભગ પાંચ કિલોમીટર પહોળાઈમાં અને હજાર કિલોમીટર અથવા એનાથી વધારે લંબાઈમાં આખો એક વૃક્ષોનો પટ્ટો કર્યો હતો, જેમાં millions of trees, millions of trees, હજારો નહીં લાખોની, લાખો કરોડોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર થઈ શકે, મેન્ટેન થાય અને એના કારણે પર્યાવરણને બહુ મોટો ફાયદો થાય. અદ્ભુત પ્રોજેક્ટ છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન કેમ નથી? આપણા ત્યાં અમદાવાદમાં જોઈએ તો Gujaratની વાત કરીએ કે અમદાવાદની, અમદાવાદની વાત કરીએ એટલે આખા Gujarat નું પિક્ચર ક્લિયર થશે. તો અમદાવાદમાં પર્યાવરણ માટે કોઈ કમિટમેન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું કે સ્ટેટ ગવર્મેન્ટનું કે કોઈ કમિટમેન્ટ નથી. નહીં તો આપણે જો ખરેખર પર્યાવરણમાં માનતા હોત તો બે હજાર ચૌદમાં પ્રાઇમ મિનિસ્ટર NarendraModi એ જ્યારે સ્વચ્છ ભારત અભિયાનનું અભિયાન છોડ્યું, આજે દસ વર્ષ થઈ ગયા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આજની તારીખમાં પણ સેગ્રીગેટેડ વેસ્ટની વ્યવસ્થા કરી નથી. એટલે એ બતાવે છે કે આપણે કમિટમેન્ટ નથી. અને આ કમિટમેન્ટ સરકારનું કેમ નથી? તો નાગરિકોનું કમિટમેન્ટ નથી. નાગરિકો સરકારને પૂછતી નથી, નાગરિકોનું સંગઠન નથી, સરકાર પર એનો કોઈ સરકાર પર એનું કોઈ દબાવ નથી, મુશ્કેલી ત્યાં છે. એટલે ફક્ત લોકો એવી અપેક્ષા રાખે કે મીડિયા જ બધું કર્યા કરે અને અમે કશું જ ના કરીએ, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને એના કારણે આ પ્રદૂષણ વધતું જાય છે. કમિટમેન્ટ નથી માટે વધતું જાય પ્રદૂષણ.
પરાગભાઈ, જ્યારે અત્યારે પર્યાવરણની વાત કરીએ છીએ તો પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વોનો વધુ પડતો અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જેમ આપને કીધું, વિકાસની સાથે કન્સ્ટ્રક્શન, મશીનરી, કેમિકલ્સ, ડેવલપમેન્ટ અને એ બધી જ વસ્તુઓ સાથે તમારી કોન્ક્રીટ, ઝાડને કાપવાના, પર્યાવરણને નુકસાન કરવાનું, કાર્બન ડાયોક્સાઇડ પ્રોડ્યુસ કરવાનો, કારણ કે મલ્ટિપલ પ્રોડક્શન, ફાસ્ટ પ્રોડક્શન, સ્પીડમાં ફેસિલિટી, એર કન્ડિશનર્સનો ઉપયોગ વધી ગયો, ગ્લોબલ વોર્મિંગ થઈ ગયું. દરેક ઘરમાં જ્યારે નાનપણમાં અમે લોકો આખા પચાસ કે સો ઘરની વચ્ચે એકાદ એર કન્ડિશનર હતું, અત્યારે પચાસ ઘરમાં બસો એર કન્ડિશનર લાગેલા છે. તો એ જે ગરમી ખેંચીને બહાર પર્યાવરણમાં જાય છે એ એનો ઈલાજ શું? પાણી વરસાદનું આટલું બધું આપણને મળી રહ્યું છે તો એને હાર્વેસ્ટિંગ કરી, એનો બચાવ કરી અને નેચરલ પાણીનો ઉપયોગ કરીએ, પમ્પિંગ ઓછું કરીએ, પાવર કન્ઝમ્પશન ઓછું કરી શકીએ. જે જગ્યાએ કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે, વિકાસ કરી રહ્યા છે, એની સામે નંબર ઓફ ટ્રીઝ તમારે પોપ્યુલેશનની સામે એવો રેશિયો મેન્ટેન કરવો પડે, એવું કંઈ રેગ્યુલેશન હોવું જોઈએ, થોડું કમ્પલ્શન હોવું જોઈએ, થોડી અવેરનેસ હોવી જોઈએ. જેટલો પાવર આપણે વીજળી વાપરી રહ્યા છે એમાં ગ્રીન એનર્જીનો ઉપયોગ કરવો જોઈએ. આ બધી વસ્તુઓ જ્યારે, હાજી,
એક બાબતમાં હું આપને રોકવા માંગુ છું. આપણે અત્યારે તમામ લોકો એમ કહેતા હોઈએ છે કે ના, વૃક્ષારોપણ કરો કે જેનાથી પર્યાવરણ બચશે, પણ અત્યારે સૌથી મોટી ભૂલ એક એક જ છે કે કઈ જમીનમાં કયું વૃક્ષ વાવવું, ક્યાં કયું વૃક્ષ વાવવું એ કોઈને ખબર નથી હોતી.
રાઈટ
પછી હવે આપણે જ્યારે ગાંધીનગરની વાત કરીએ, ગાંધીનગર હોય કે અમદાવાદ હોય, ત્યાં નાળિયેરીના વૃક્ષ અત્યારે હાલ તો વાવવા જઈએ પછી ખોટું પડે, એ પછી દરિયાની જગ્યાએ જ અત્યારે હાલ તો જોઈએ.
રાઈટ
એટલે કે અત્યારે તમામ લોકોને એ પણ અવેરનેસ હોવી જોઈએ કે વૃક્ષારોપણ કરો પણ ક્યાં કયું છે પર્યાવરણવિદને પૂછો અથવા તો તમારા જેવા ગ્રીન એનર્જી એક્સપર્ટને પૂછો કે અત્યારે કયા ઝાડની જરૂર છે, કયું વૃક્ષ અહીંયા વાવી શકાય છે, અને ત્યારબાદ વૃક્ષારોપણ અત્યારે તો કાર્યક્રમ કરવો બહુ જરૂરી છે.
આના માટે હું એટલું કહીશ ચોક્કસપણે કે ભારત પાસે એટલી વર્સેટાઇલ દેશ છે કે એટલા બધા એબન્ડન્સમાં નોલેજેબલ વ્યક્તિઓ દરેક ક્ષેત્રની અંદર છે અને ગવર્મેન્ટની કૃષિ યુનિવર્સિટી છે, ફાર્મિંગના એક્સપર્ટ માણસો છે. તો એક સેતુ બનવાનું કામ કરવું જોઈએ કે જે માણસોને અવેરનેસ છે કે કંઈ કરવું છે, where there is a will there is a way. જો મને ઈચ્છા છે મારે સારું કામ કરવું છે તો હું ક્યાંથીનો રસ્તો શોધી કાઢીશ, હું એના એક્સપર્ટને શોધી કાઢીશ. જેમ કે મારે ગાડી લેવી છે તો હું પાંચ જગ્યાએ સર્વે કરી અને મને જે વ્હીકલ ગમશે એ હું સિલેક્ટ કરી શકીશ. એટલી જ પેશન મારામાં જો પર્યાવરણ માટે હશે તો મારે કઈ જગ્યાએ કયું ઝાડ લગાડવું, કયું વૃક્ષ વાવવું, એના માટેના એક્સપર્ટ હું શોધી શકીશ. પણ મૂળ મુદ્દો જે આવે છે એ અંદરની અંતસ્પૃહના કે મારી પોતાની પેશન છે કે નહીં, એ બાબત માટે હું કેટલો સિરિયસ છું કે કેટલો કમિટેડ છું, એ પ્રશ્ન છે મોટો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જતીનભાઈ, આ બાબતને આપ પણ કઈ રીતે જોઈ રહ્યા છો કે એક બાજુ જ્યારે પ્લાસ્ટિકની વાત કરવામાં આવે કે પછી કાચની બોટલની વાત કરવામાં આવે કે પછી અન્ય એવી વસ્તુઓ કે જે જેમ ફાવે એમ અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે ફેંકી દેવામાં આવતી હોય છે, પણ જતીનભાઈ, વૃક્ષારોપણ કરવું, ક્યાં કરવું, કેવી રીતે કરવું એ પણ અત્યારે તો સમજવું બહુ જરૂરી છે.
બહુ જ સાચો સવાલ તમે કર્યો કે વૃક્ષારોપણ ક્યાં કરવું ને કેટલું કરવું. બિલકુલ સાચી વાત છે. હવે જ્યારે કેટલાક વૃક્ષો એવા હોય કે જેની ખૂબ સારી ઘટા થતી હોય, ઇંગ્લિશમાં એને કેનોપી કહે છે, તો એ એ વૃક્ષો ક્યાં વવાય કે જ્યાં એને પૂરતી જગ્યા ફાલવા માટે પૂરતી જગ્યા મળતી હોય. બીજી વસ્તુ એ ખબર હોય છે કે જ્યારે વૃક્ષ વાવીએ ત્યારે એ જે બાજુથી સૂર્યના કિરણ આવતા હશે એ દિશામાં ફંટાશે. એટલે આપણા રસ્તા પર ઘણી વખત જોઈએ છે કે કેટલાક વૃક્ષો એકદમ આડા ફંટા હોય છે, કારણ કે એના બીજા વૃક્ષોનો એના પર છાંયડો પડતો હોય તો એ એવી જગ્યા શોધશે કે મને ક્યાંથી સૂર્યના કિરણો મળે છે. તો આ રીતે જ્યારે વૃક્ષનું જે વાવવું છે એનું પસંદગી કરતા હોય તો નર્સરીમાંથી જ્યારે લેવા જઈએ ત્યારે જે સારી નર્સરી હોય છે ત્યાં એ લોકોને પૂરતું ખબર હોય છે, પૂરતું નોલેજ હોય છે અને એ લોકો ખૂબ ગાઈડ કરે છે. મેં બસો વૃક્ષો વાવ્યા હતા અને બસો ઉછેર્યા હતા બે હજાર ચારમાં નવરંગપુરા વિસ્તારમાં, અને બસો બસોનું હંડ્રેડ પર્સન્ટ સર્વાઈવલ થયેલું. કેમ કે મેં ઘણી બધી નર્સરીનો સંપર્ક કરેલો, એમની સાથે ખૂબ વાતચીત કરેલી અને એમની ચર્ચાના અંતે મેં વૃક્ષો સિલેક્ટ પસંદ કરેલા અને જ્યાં જેવી જગ્યા અવેલેબલ હતી એ પ્રમાણે વૃક્ષ વાવેલું કે જેની જ્યાં જગ્યા ઓછી હોય તો પછી એવો વૃક્ષો કે જેનો ઘટા બહુ ઓછી હોય. પણ હવે અત્યારે શું થયું કે ઘટા ઓછી એટલે આપણે સીધો પેલો પેંડું લવાઈ દઈએ આસોપાલવ, તો એ ઠીક નથી. તમને તમને બીજા ઘણા વૃક્ષો એવા અવેલેબલ છે કે જેની ઓછી ઘટા ઓછી હોય. એવી રીતે તમે ઘણા બધા વૃક્ષોની પસંદગી ક્યાંય બહુ ઝાઝી તપાસ કરવાની જરૂર નથી. નર્સરીમાં એક નર્સરી કે બે નર્સરી કે ત્રણ નર્સરીમાં જાઓ તો ત્યાંથી તમને એક્સપર્ટ નોલેજ મળી રહે. તમારી જ્યારે તમે વાવો છો ત્યારે તમારે જોવું છે કે તમારું જે બેકગ્રાઉન્ડ છે ત્યાં શું છે. અમે લોકો જ્યારે વાવ્યા હતા ત્યારે જ્યાં જે રસ્તા પર જ્યાં જ્યાં વાવ્યા હતા ત્યાં દુકાનવાળા હોય, ઘરવાળા હોય, બધાને મળ્યા હતા. એમને કહેલું કે આ વૃક્ષ વાવીએ કે કેમ, તમે સપોર્ટ કરશો કે કેમ. આ બધી તૈયારી સાથે કરવામાં આવે તો એ વૃક્ષોનું સર્વાઈવલ સારી રીતે થઈ શકે. અનફોર્ચ્યુનેટલી બે હજાર ચારમાં વાવેલા ત્યારે બધાની કન્સેન્ટ લઈને વાવેલા. આજે બે હજાર ચોવીસમાં બસોમાંથી માત્ર ચાલીસ ઝાડ રહ્યા છે, કારણ કે હવે રીડેવલપમેન્ટ મોટા પાયે થઈ રહ્યું છે, એટલે રીડેવલપમેન્ટમાં એફએસઆઈ વધી રહી છે અમદાવાદ જેવા શહેરોમાં, એટલે જગ્યા રહી જ નથી. તો પછી એવા કિસ્સામાં શું થાય કે મ્યુનિસિપલ કોર્પોરેશનને મેં એક લેટર લખેલો, પ્રાઇમ મિનિસ્ટર લખેલો, અને પ્રાઇમ મિનિસ્ટરની લેટરની કોપી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળેલી, ચીફ મિનિસ્ટરને મળેલી કે ભાઈ આજે પ્લોટો છે આપણા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કે દરેક શહેરમાં જે પ્લોટો છે હવે એને કોમર્શિયલ રીતે ડેવલપ કરવાના બંધ કરો, એને વેચવાના બંધ કરો, અને ત્યાં કારણ કે બીજે જગ્યા નથી તો ત્યાં ઓક્સિજન પાર્ક, દરેક પ્લોટોમાં ઓક્સિજન પાર્ક ઊભા કરો, એ બહુ જ જરૂરી છે. કોરોના પછીનો એ દાખલો આપેલો. એટલે સરકારે જે છે આમાં સરકારે નાગરિકોએ બંને સાથે મળીને નાગરિકોએ સંગઠિત થવું પડશે. નાગરિકોમાં એક હોવી જોઈએ ભાવના કે આ આપણી આપણી પેઢી માટે જ નહીં પણ આપણી આવનારી પેઢી માટે પણ આ ખૂબ જરૂરી છે. અને જો નાગરિકોનું કમિટમેન્ટ હશે તો સરકાર પર દબાવ કરી શકશે. બાકી સરકાર પર અત્યારે આજની તારીખમાં અત્યાર સુધી જે પરિસ્થિતિ હતી અને છે એ કિસ્સામાં સરકારનું કોઈ કમિટમેન્ટ નથી. એટલે મુશ્કેલી ત્યાં છે કે જે મેં જેમ પહેલા કીધું કે પ્રદૂષણ જે છે એ સૌથી મોટું પ્રદૂષણ તો ભ્રષ્ટાચારનું છે. કમિટમેન્ટ નથી સરકારનું, અને લોકોનું પણ કમિટમેન્ટ નથી. આ બંને થશે તો મને લાગે છે માત્ર મીડિયાથી નહીં થાય. લોકો માત્ર મીડિયા પર અપેક્ષા રાખે છે કે મીડિયા જ બધું કરે, તો મીડિયા તો એક પ્રકારનો વિચારનો ફેલાવો કરે, એનાથી વિશેષ ન કરી શકે. લોકોએ આગળ આવવું પડે અને જ્યાં સુધી લોકોમાં એ સમજણ ન આવે અને લોકોનું કમિટમેન્ટ ન થાય, ડેડિકેટેડ એફર્ટ્સ ન થાય, ત્યાં સુધી આપણે પરિસ્થિતિ બગડતી જ જવાની.
અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે તમામ લોકોએ સમજવું પણ બહુ જરૂરી છે. પરાગભાઈ, એવું નથી લાગતું કે વિકાસ અને આધુનિકતાની દોડમાં આપણે પર્યાવરણને ક્યાંક અત્યારે તો નુકસાન પહોંચાડી રહ્યા છીએ તેમ?
હા, ચોક્કસ. અને જે તમે આજે પચાસ વર્ષ પહેલા કે ત્રીસ વર્ષ પહેલા નંબર ઓફ હોસ્પિટલ્સ કે બીમારીઓ કે રોગોના જે નામ તમે સાંભળ્યા નહીં હોય તે અત્યારે સાંભળવા જોવા મળી રહ્યા છે. નાના નાના છોકરાઓ, નાની યંગ એજના માણસોને હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ થઈ રહ્યા છે અને એમાં પર્યાવરણને લગતું તમારું વોટર ટેબલ, જમીનની અંદર પાણી નાખો છો એ પ્રદૂષિત પાણી નાખો તમે, ઝાડપાન ઓછા કરી નાખો, ઓક્સિજનનું લેવલ ઓછું થઈ ગયું તમારું, તમે હાઈ કાર્બન ડાયોક્સાઇડ જનરેટ કરીને પાવર પ્રોડ્યુસ કરો. આ બધા જ પરિબળો ભેગા થઈને અલ્ટિમેટલી સમાજની એક ઓવરઓલ હેલ્થ સિસ્ટમ પર બહુ મોટો ઇમ્પેક્ટ કરી રહી છે, જે ફિઝિકલ અને મેન્ટલ બંને હેલ્થ માટે કહું છું. અને અનફોર્ચ્યુનેટલી India માં રેગ્યુલેશન્સ જે અમેરિકન કે યુરોપિયન કન્ટ્રીઝમાં જે પ્રમાણે નોર્મ્સ છે એટલા સ્ટ્રિન્જન્ટ નોર્મ્સ અહીંયા નથી. એટલે ઘણી બધી એવી પીડાઓ હું આગળના સમયમાં જોઈ રહ્યો છું કે જો રેગ્યુલેશન્સ એટલા સ્ટ્રિન્જન્ટ નહીં બનાવવામાં આવે તો આગળ જતા નવી પેઢી, આવનારી પેઢીઓને ઘણું બધું શારીરિક અને માનસિક નુકસાન થશે. અને ઘણા બધા પહેલ ગવર્મેન્ટ કરી રહી છે, જેમ કે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ કરવાનું અને ઘણા બધા સોલરના પ્રમોશન કરવાના, વિન્ડ એનર્જીના. પણ તે છતાં બી હજી જે વિકાસ થઈ રહ્યો છે એની સાથે પ્રદૂષણ જે વધી રહ્યું છે એના કમ્પેરિઝનમાં જો રેગ્યુલેશન વધારે સ્ટ્રિન્જન્ટ બનાવવાની જરૂર લાગી રહી છે મને અત્યારે. અને ચોક્કસપણે દરેક, જેમ એમણે કીધું જતીનભાઈએ, દરેક નાગરિકના લેવલથી મીડિયા સારું કામ કરી રહી છે, ગવર્મેન્ટ પોતાનો પ્રયત્ન કરી રહી છે, પણ આ અવેરનેસ વિધિન જ્યારે માણસને પોતાના અંદરથી રિયલાઇઝ થાય કે મારા પરિવારમાં કે મારા સગા સંબંધીમાં કોઈ માણસ એર પોલ્યુશનથી કે વોટર પોલ્યુશનના લીધે બીમાર થાય છે અથવા તો તબિયત બગડી રહી છે, તો મારાથી જે બનતો એવો પ્રયત્ન નિષ્ઠાપૂર્વક કરી અને હું પર્યાવરણને મદદ કરું, જે એ અવેરનેસ આવશે ને તો જ આમાં સુધારો જોવા મળશે આગળ આવતા સમયમાં.
જતીનભાઈ, આપ પણ જાણો છો, હું પણ જાણું છું, પરાગભાઈ પણ જાણે છે કે હવે નવી સરકાર બનવા જઈ રહી છે. વડાપ્રધાન NarendraModi ત્રીજી વાર શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. આ સરકાર પાસે, એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પાસે પર્યાવરણને લગતી આપના મત અનુસાર અત્યારે શું આશાઓ છે અત્યારે, કે ના અત્યારે તેઓ કયા વેમાં અત્યારે તો કામ કરે કે જેના કારણે પર્યાવરણને લઈને કંઈક સારું એવું કામ થાય?
અત્યાર સુધીનો જે અનુભવ રહ્યો છે એટલે સરકાર પાસેથી એ જો પદ્ધતિથી કામ થવાનું હોય તો મને બહુ અપેક્ષા નથી. બાકી ખરેખર જો અપેક્ષા રાખવી હોય તો આજે મેં પેલો ગ્રીન વોલનો પ્રોજેક્ટ કીધો, જે ખબર નથી એમાં કેટલો પ્રોગ્રેસ થયો છે, જે સહ્યાદ્રી પર્વત પર આખી સહ્યાદ્રી પર્વતની હારમાળા છે એના પર જે જો એ પ્લાન્ટેશન કરવામાં આવે તો એ ટકાઉ પ્લાન્ટેશન બને. એ કારણ કે એ કોઈને નડવા નથી. ગમે તેટલો વિકાસ કરીએ આપણે આપણે અત્યારે એક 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 વૃક્ષો વાવીએ એની બહુ મતલબ એ તો ઠીક છે, એની એટલી અસર ન થાય, એ કરવાની જરૂર છે, એમાં કોઈ સવાલ જ નથી. જે પણ કરીએ એ જરૂર છે, પણ પેલો માસિવ ઇમ્પેક્ટ પડે એનો એ જરૂરી છે. બીજી વસ્તુ કે જેટલા પ્લોટો જ્યાં જ્યાં શહેરોમાં પ્લોટો છે એ પ્લોટોનો બેસ્ટ ઉપયોગ કરવામાં આવે અને મેક્સિમમ પ્લાન્ટેશન કરવામાં આવે. ગ્રીન કવર અમદાવાદનું ઘણું ઓછું થઈ ગયું છે, મને લાગે છે કે બાર ટકાથી પણ કદાચ ઓછું હશે, તો મને અત્યારે એક્ઝેક્ટ યાદ નથી, પણ ઘણું ઓછું છે, નક્કી છે. તો એ ગ્રીન કવર વધારવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે લોકો જે કન્સર્ન સિટીઝન્સ કહી શકાય, મારા જેવા કે આપણા જેવા કે મીડિયા, આ બધા ભેગા થઈને નક્કી કરવું પડશે, ખેંચી લાવવા પડશે સરકારને. મ્યુનિસિપલ કોર્પોરેશનના જે છે અધિકાર, એટલે જે વહીવટી તંત્રની જે પાંખના લીડર છે એમને ખેંચી લાવવા પડશે, એમની સાથે ઇન્ટરેક્ટ કરવું પડશે, એમની પાસે કામ કરાવવું પડશે કે તમે આ વૃક્ષો અમને જોઈએ છીએ, અમારે અમારે જોઈએ છીએ, તમારી કદાચ જનરેશન તમે પરદેશ મોકલી દેશો પણ અમે અહીં રહેવાના છીએ, અમારા વૃક્ષોની જરૂર છે. તમે આજે ખાનગી આ પ્લોટો ખાલી પડ્યા છે, કેટલાય પ્લોટો પર દબાણ થયેલું છે અને એ પ્લોટો ખાલી કરાવો, એના પર પ્લાન્ટેશન કરાવો, માસિવ પ્લાન્ટેશન થવું જોઈએ. બીજું જે એસપી રિંગ રોડ છે એના પર જયારે આપણે એક મેયરનું નામ ભૂલી ગયું, લગભગ ચાર પાંચ વર્ષ પહેલા જે મેયર હતા એમની સાથે મિટિંગ થઈ હતી અને ત્યારે એક ભાઈએ ખૂબ સરસ સજેશન કરેલું કે એસપી રિંગ રોડ પર ઘણી બધી જગ્યા છે અને ચાલીસ કિલોમીટરનો એરિયા છે, ત્યાં માસિવ પ્લાન્ટેશન કરાવો, એ શક્ય છે. તો આ જે પ્લાન્ટેશન છે એની અમદાવાદને ઘણો ફાયદો થશે અને જેટલા પ્લોટોમાં જો પ્લાન્ટેશન થાય તો ખૂબ મોટો ફાયદો થાય. એટલે સરકાર પાસે આપણે ખબર નથી હજી તો કોણ કોણ પ્રાઇમ મિનિસ્ટર બને છે, કારણ કે હજી પરિસ્થિતિ બહુ પેલી છે, એટલે એવું કે કોણ બનશે, પણ જે પણ પ્રાઇમ મિનિસ્ટર બને એની પાસેથી આપણે એટલી અપેક્ષા રાખીએ કે એ પર્યાવરણ પર વધારે ફોકસ કરે અને એના પર એ ત્યારે જ થશે કે જ્યારે ભ્રષ્ટાચારને આપણે કંટ્રોલ કરશું ત્યારે. એ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આપણે બધી વાતો જ થશે પણ ખરેખર કામ થતું નથી. તમે જીપીસીબી નો દાખલો લો, જીપીસીબી આજે છે, હું નાગરિક નરોડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો એક વખત પ્રેસિડેન્ટ હતો, ઇન્ડસ્ટ્રી સાથે ખૂબ કામ કરેલું છે, ઇન્ડસ્ટ્રીઝના ખૂબ રજૂ કરેલી છે. સાબરમતી નદીના પ્રદૂષણ પર ખૂબ લડેલો છું. જે પિરાણાનો જે આ જે છે પિરાણાનો ટેકરો, એના પર ખૂબ રજૂઆત કરેલી છે. સવાલ એ છે કે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે સિક્યોર્ડ લેન્ડફિલ સાઇટ પણ નથી. બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરવા છતાં દસ વર્ષના અંતે પણ એક પણ સિક્યોર્ડ લેન્ડ લેન્ડફિલ સાઇટ નથી. એટલે ગમે ત્યાં કચરો ઠલવવામાં આવે છે. આજની તારીખમાં પણ સેગ્રીગેશન એટ વેસ્ટ શરૂ કરવામાં આવ્યું નથી. એ મારી દ્રષ્ટિએ એ સરકારની બહુ જ મોટી બહુ જ મોટી બેદરકારી કહો તો બેદરકારી છે અને ગુનો કહો તો બહુ મોટો ક્રાઇમ છે એ પરિસર પર્યાવરણ માટે. એટલે આપણે એટલું અપેક્ષા રાખીએ કે લોકો કરે લોકો કરે તો પછી સરકારની જરૂરત નથી. હું હંમેશા કહું કે લોકો એન્ફોર્સમેન્ટથી કરે. ક્યાંય પણ human nature is same everywhere, પછી એ India હોય કે યુરોપ હોય કે ક્યાંય પણ હોય, સરકારનું કામ એન્ફોર્સમેન્ટ કરવાનું છે. જે સરકાર એન્ફોર્સમેન્ટ કરી શકતી નથી, કરતી નથી, એ સરકાર સરકાર તરીકે રહેવાના લાયક નથી. એટલે જે અપેક્ષા આપણે રાખીએ છીએ, અપેક્ષા જો રાખીએ છીએ લોકો પાસેથી, તો સરકાર પાસેથી અપેક્ષા વધારે રાખવાની જરૂર છે.
ઓકે ઓકે
નાગરિકો પાસેથી એટલી જ અપેક્ષા કે એ લોકો સંગઠિત બનીને સરકારમાં સતત રજૂઆત કરે અને સરકાર પર પ્રેશર ઊભું કરે કે આ કામ કરવું પડશે.
બિલકુલ બિલકુલ. પરાગભાઈ, આપની શું આશાઓ છે અત્યારે હાલ તો નવી સરકાર પાસેથી?
મારું અંગત રીતે એવું મંતવ્ય છે કે જેમ કે મેટ્રો લાઇનનું અમદાવાદની વાત કરું સ્પેસિફિક, તો ઘણું મોટું કન્સ્ટ્રક્શન થયું અને ઘણા બધા ઝાડ કપાઈ ગયા, તો એની નીચે ખાસી એવી હાઇટ ઉપર છે. તો મારું એવું માનવું છે કે નીચે સારું એવું પ્લાન્ટેશન, મેટ્રોની નીચેની જગ્યા જે છે એ સદંતર યુઝમાં નથી આવતી, અત્યારે યુટિલાઇઝ નથી, અને એ ખાસી એવી મોટી જગ્યા છે જેમાં વૃક્ષારોપણ કે ગાર્ડન ડેવલપ કરીને ઉંમરલાયક માણસોને કે બાળકોને રમવા માટેની જગ્યા પણ બની શકે. સો એક મને પહેલું એ લાગે છે કે જે ઇઝીલી કરી શકાય એવી વસ્તુ છે, જગ્યા પણ શોધવી નથી પડે એવી. બીજું વસ્તુ એવું લાગે છે કે અત્યારે ઈ વેસ્ટ, ઇલેક્ટ્રોનિક વેસ્ટ જે પર્યાવરણને બહુ નુકસાન કરી રહ્યો છે, અને એનું સરકાર તરફથી એટલી આશા રાખું કે રમત ગમતને વધારે પ્રોત્સાહન આપે, ક્રિકેટના, હોકીના, ફૂટબોલના, ટેનિસના ગ્રાઉન્ડ્સ ડેવલપ કરે, જેથી કરીને એની આજુબાજુ આખું ગ્રીન એન્વાયરમેન્ટ ઊભું કરી શકે. બાળકો અત્યારે જે કમ્પ્યુટર કે લેપટોપમાં કે ફોનમાં રમતા હોય છે એ પર્સન્ટેજ ઓછો કરી અને એમના પેરેન્ટ્સે એમને વાળવા જોઈએ કે ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થાય, અને જેથી કરીને સૂર્યપ્રકાશ મળે, હવા મળે, ચોખ્ખી ફ્રેશ એર મળે, એટલો ટાઈમ એર કન્ડિશનર ઓછું વપરાય, એટલો ટાઈમ તમારું ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ ઓછા વપરાય. તો આ બધી વસ્તુઓ જો સરકાર થોડું પ્રોત્સાહન આપે રમત ગમતને કે આવા નાના મોટા એક્શન લઈ, તો ઘણું બધું. યા.
કે આ પર્યાવરણ દિવસને લઈને જે રીતે આશાઓ અપેક્ષાઓ, અત્યારે તો જતીનભાઈએ પણ કહી, પરાગભાઈએ પણ કહી કે આશા અપેક્ષાઓ બહુ બધી છે. સરકારે અત્યારે તો પ્રયત્ન પણ કરવા જોઈએ, પણ માત્ર માત્ર સરકારની પણ દરેક લોકોએ સહભાગી બનીને આમાં પ્રયત્ન કરવા બહુ જરૂરી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કોના કેવા પ્રકારના અત્યારે તો પ્રયત્ન આગળ પડતા જોવા મળશે. પરાગભાઈ અને જતીનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.